તો વડોદરા અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં 10 લોકોના મૃત્યુ થયા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. જોખમી મુસાફરીઓ ગુજરાતમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે, શક્તિસિંહે કહ્યું. અને આ સાથે તેમણે કહ્યું કે ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરાય છે.
અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને 10 વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે. આજે કારનો અકસ્માત નડ્યો છે, એ ગાડી 10 વ્યક્તિ બેસાડી શકે એવી કેપેસિટીની પણ નહોતી. ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા હતા. આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. હપ્તાઓ આપવાના, પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે. જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે એ સૌને કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. આ પરિવારો ઉપર આભ તૂટી પડ્યું છે ત્યારે એના દુઃખમાં સહભાગી થઈએ છીએ. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ઈશ્વર.
ત્યારે આ કરુણ ઘટના, પરંતુ ગંભીર બેદરકારીને લઈને અનેક સવાલો ઉઠે છે કે ખાનગી પાસિંગની કારને ટેક્સી તરીકે ઉપયોગ ક્યાં સુધી થતો રહેશે? શું હપ્તા લઈને પોલીસ આવી મોતની સવારીને ચાલવા દેશે? હજુ પણ આવી રીતે લોકોના જીવ જતા રહેશે હપ્તાખોરીના કારણે? હપ્તાખાઉ પોલીસની આંખ ક્યારે ઉઘડશે? કારણ કે હાઈવે પર એક બાદ એક આવા અકસ્માતો થઈ રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમદાવાદ ઇસ્કોનથી સંવાદદાતા સંજય જોશી. સંજય, અકસ્માત આજે ગંભીર થયો, 10 લોકોના કરુણ મોત નીપજ્યા અને શહેરમાં હજુ પણ આવી મોતની સવારીઓ દોડી રહી છે.
બિલકુલથી માનવ જિંદગી જાણે કે સસ્તી થઈ ગઈ હોય તે રીતે આ ધોરીમાર્ગો ઉપર સટલિયા ફરી રહ્યા છે. આજે જે કરુણ ઘટના બની વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર પ્રાઇવેટ પાસિંગ કાર અને 10 લોકોના મોત, ખૂબ જ કરુણ ઘટના છે અને સરકારે હવે તો જાગવું જ પડશે. અમે પહોંચ્યા છીએ હાલ અમદાવાદના ઇસ્કોન એસટી કંટ્રોલ પોઈન્ટ ઉપર. અહીંથી અનેક બસો જતી હોય છે, અનેક જે પ્રવાસીઓ છે સૌરાષ્ટ્ર તરફ જે છે પ્રવાસ કરતા હોય છે. બિલકુલ જોઈ શકાય છે કે એસટી કંટ્રોલ પોઈન્ટ ઉપર અનેક પ્રવાસીઓ જે છે હાલ રાહ જોઈને ઊભા છે, પરંતુ અહીંથી અનેક સટલિયા જે છે અહીંથી ભરાતા હોય છે. જે જોઈ શકાય છે કે જે પ્રાઇવેટ પાસિંગ કાર છે કે ટેક્સી કારો છે તે પણ જે છે તેનાથી વધારે કેપેસિટી કરતાં વધારે પ્રમાણમાં પેસેન્જરોને લઈને જતી હોય છે. જ્યારે અમે અહીં પહોંચ્યા અને જ્યારે અમારા શબ્દો તેમના કાને પડ્યા, અનેક કારો જે છે અહીંથી રફાદફા પણ થઈ ગઈ હતી, પલાયન થઈ ગઈ હતી. આ સટલિયા જે છે વર્ષો જૂની પરંપરા છે. પોલીસના હપ્તા, પોલીસના ખીચા ગરમ થાય છે અને પરિણામે જ જે છે આ સમગ્ર જે આ જે વેપલો છે તે વર્ષોથી ચાલી રહ્યો છે. આપણી સાથે પ્રવાસીઓ પણ છે, તેમની સાથે વાત કરીશું કે તેમનો કેવા અનુભવ રહ્યા છે. આપણી પાસે જાણવા માંગીશ કે જે રીતે આ સટલિયા જે લોંગ ટ્રીપમાં ચાલી રહ્યા છે, કેવું શું કહેવું છે આપનું?
બરોબર નથી આ પ્રાઇવેટ કાર જે ચાલી રહી છે અને જો ઓવરલોડ કરીને જાય છે માણસો, એના કારણે ઘણી વખત આ જે થયું એ હત્યા થાય છે, એક્સિડન્ટમાં મરી જાય છે માણસો. હવે થોડાક અમથા પૈસા માટે માણસોની જાન જતી રહે એ બરોબર નથી.
જીવન સસ્તું થઈ ગયું એવું લાગે?
આજકાલ જીવન સસ્તું થઈ ગયું પણ સસ્તું
આજે 10 લોકોના મોત થયા પ્રાઇવેટ પાસિંગ કારમાં, તમે કઈ રીતે જુઓ છો?
માણસોની ભૂલ કહેવાય, સરકારની ભૂલ કહેવાય, પોલીસવાળા હપ્તા ખાય છે, એ બધું બંધ કરાવવું જોઈએ. કડક નિયમો બનાવો, રિસ્ટ્રિક્શન્સ લાવો, રખાવવું હોય તો ટેક્સી પાસિંગ કરાવો, એમાં જેટલી સીટ હોય એટલા લઈ જાઓ, ઓવરલોડ કરીને શું કરવા જવો, અને જેમ તેમ હાંકતા હોય છે એ લોકો, એ બધું ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ, આપને ક્યાં જવાનું છે ને આ ઘટના જે અહીંયા ઇસ્કોન ખાતે જે આપણે દ્રશ્યો જોયા છે, શું કહેશો?
મારું એવું માનવાનું છે કે સરકારની આટલી સારી એસટી ચાલી રહી છે તો આપણે એનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. નાના અમથા પેસેન્જરના જે એસટીના જે ભાડા હોય એનાથી વધુ ભાડા એ લોકો લેતા હોય અને તેમ છતાં પણ એમાં આપણને પૂરતી સુવિધા ન મળે અને આપણે એની અંદર વધારે લોકો બેસાડીને એ લોકો જતા હોય એમ, તો એ મારા મતે એ યોગ્ય ન કહેવાય. હાલ જો આપણે જોઈએ આ 10 લોકો જે આ મૃત્યુ પામ્યા છે તો એની જિંદગીની કિંમત ખૂબ વેલ્યુએબલ, મૂલ્યબલ કહેવાય એમ, તો આ સારું ન કહેવાય અને તંત્રે આના બદલે સજાગ અને જાગૃત થવું જોઈએ.
બિલકુલથી ખૂબ ખરાબ ઘટના છે. બેન, કઈ રીતે જુઓ છો? કારણ કે 10-10 લોકોના મોત અને હજુ પણ આપણે જોઈ રહ્યા છે કે આ રીતે શટલ સર્વિસ ચાલુ છે.
બહુ દુઃખ લાગ્યું પહેલાં તો સાંભળીને. આવું ન થવું જોઈએ. શું માણસની જિંદગી આટલી આટલી ઓછી કિંમતની છે? થોડા પૈસા કમાવા માટે થઈને તમે એક્સ્ટ્રા લોડમાં ભરીને જાઓ છો તો એવું ના થવું જોઈએ. અને સરકારે આના માટે કડકથી કડક પગલાં લેવા જોઈએ. એને ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ વધારે માણસો પ્રાઇવેટ વાહન કે ઇવન સરકારી બસમાં પણ વધારે ના ભરવા જોઈએ, એમ લિમિટેશનમાં ભરો. આ માણસની જિંદગી છે, કોઈના આખા ઘરનો સવાલ હોય, કોઈનું મેઇન વ્યક્તિ મૃત્યુ પામે તો એની આખી જિંદગી ખરાબ થઈ શકે છે.
બિલકુલ, આખી જિંદગી જે છે ખરાબ થઈ શકે છે અને આ પ્રકારની ઘટનાઓ નરી આંખે લોકો જોઈ રહ્યા છે. સરકારને નહીં દેખાતી હોય એવું બિલકુલ નથી, પરંતુ જે રીતે હપ્તા રાજ ચાલે છે અને તેના કારણે જ જે છે આ પ્રકારનો વેપલો સતત ફૂલી ફાલી રહ્યો છે. અમદાવાદના ઇસ્કોનની અમે છીએ અને તે સિવાય જો એક્સપ્રેસ હાઈવે કોર્નર ઉપર જવામાં આવે તો 24 કલાક આ રીતે સટલિયા ભરાતા હોય છે અને પોલીસને ગરમ હપ્તા જે છે તેમના ખીચા જે હંમેશા ગરમ રહેતા હોય છે અને પરિણામે જ આ પ્રકારની ઘટનાઓ ઘટતી હોય છે અને એના કારણે જ, હપ્તા રાજના કારણે જ જિંદગી રોડ ઉપર સસ્તી થઈ ગઈ છે. જી.
વાતચીત દરમિયાન કેટલી બધી ખાનગી પાસિંગની એવી કારો કે જ્યાંથી દોડી હશે. આભાર તમામ વિગતો બદલ. તો શું હપ્તા લઈને પોલીસ આ મોતની સવારી ચાલવા દે છે? કારણ કે જિંદગીને આટલી સસ્તી કરી નાખી છે. હપ્તા ખાવ પોલીસ હપ્તા લઈ અને ખાનગી પાસિંગની ગાડીઓને ત્યાંથી પસાર થવા દે છે અને આવી મોતની સવારી શહેરોમાં દોડતી રહે છે.